માંગરોળના વાંકલ સ્નેહલ પાર્કમાં બની ચોરીની ઘટના. શિક્ષિકા પરિવાર વેકેશનમાં વતન ગયો અને ઘરમાંથી તસ્કરો હાથફેરો કરી ગયા. લાઇફલાઇન હોસ્પિટલની સામે રહેતા અને વાંકલ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા ઉર્વશી ગોહિલના ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી. ચોરીને લઈ ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી. સીસીટીવીના ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી.